નમસ્તે સૌ મારા વિરમગામ માંડળ દિત્રોજ અને નળકાઠાના સૌ પરિવારોને અને ખાસ મારા સ્નેહીઓને મારા નમસ્કાર ગુડ મોર્નિંગ આજે ખૂબ મહત્વના એક વિષય પર આપણા બધાની વચ્ચે ચર્ચા કરવા માટે ઉપસ્થિત થયો છું આમ તો આપણે વિરમગામ વિધાનસભાના વિકાસના પ્રશ્નોને લઈને ઘણી લાઈવ થતા હોઈએ છીએ પરંતુ આજે પોતાની જાગૃતતા એટલે કે પોતાના મનની અંદર રાષ્ટ્ર પ્રત્યે દેશના મહાન ક્રાંતિકારીઓ પ્રત્યે અને આ દેશને હંમેશા સલામત રાખ્યો છે એવા વીરો માટે આપણી કેટલી વફાદારી છે આપણે કેટલી ચિંતા કરીએ છીએ એ બાબતે આજે આપણે ફેસબુક લાવીના માધ્યમથી બધાને મળવાના છીએ તમને બધાને ખબર છે કે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નવ વર્ષ એટલે કે સુશાસનના નવ વર્ષ જયારે પૂરા થયા ત્યારે આખા ભારતની અંદર અને ગુજરાતના વિવિધ વિસ્તારોમાં અને આપણી વિધાનસભાના પણ વિવિધ ગામડાઓમાં વિશેષ કાર્યક્રમો થયા હતા એમાંનો એક વિશેષ કાર્યક્રમ હતો વિઠલાપુર ચાર રસ્તા પર વીર શિરોમણી શ્રી મહારાણા પ્રતાપની પ્રતિમાનું આપણે અનાવરણ કર્યું હતું દસ દિવસનો સમય અમને લોકોને મળેલો ત્યાં મહારાણા પ્રતાપની પ્રતિમાના અનાવરણનો કેમ કે હજુ રોડ પહોળો બન્યો હતો અમારી એવી ઈચ્છા હતી કે મહારાણા પ્રતાપની પ્રતિમાનું નામ એવું સર્કલ બનાવીએ જેથી કરીને ભવિષ્યમાં એ સુંદર ચાર રસ્તા છે એને કોઈ વિચિત્ર ન બનાવી દે એટલે કે એને કોઈ દબાણ ન થાય રોડ ઉપર ગાડીઓ નાસ્તાની લારીઓ આ બધું ન આવે એટલા માટે આપણે ત્યાં એક સર્કલનું નિર્માણ કરેલું જ્યારે સર્કલનું નિર્માણ કર્યું એટલે આપને એવું હતું કે સાત આઠ ફૂટની મહારાણા પ્રતાપની આપણે પ્રતિમા મૂકીએ પણ દસ દિવસમાં તત્કાલ મહારાણા પ્રતાપની પ્રતિમા મૂકવાની હતી એટલે સાડા ચાર પાંચ ફૂટની આપણે પ્રતિમા મૂકી શક્યા જ્યારે ત્યાં મહારાણા પ્રતાપની પ્રતિમાનું અનાવરણ કર્યું ખૂબ પબ્લિક ખૂબ લોકોમાં ઉત્સાહ અને બધા લોકોને એવું થયું કે હાર્દિકભાઈએ મહારાણા પ્રતાપની કેમ કે વિકલાપુર ગામ હોય કે દેત્રો તાલુકો હોય તો ત્યાં લોકો રાજપૂત ક્ષત્રિય સમાજ ત્યાં ખૂબ મોટા પ્રમાણમાં રહે એટલે રાજપૂત ક્ષત્રિય સમાજની આસ્થાનું કેન્દ્ર એ પ્રતિમા બને એટલા માટે આપણે ત્યાં એક પ્રતિમાનું નિર્માણ કર્યું એ પછી તો આપણે તિરંગા સર્કલનું નિર્માણ કર્યું લગભગ પંદર વીસ દિવસ પછી પંચમુખી હનુમાન ચોકડી પર વિશાળ હનુમાનજીની મૂર્તિનું અનાવરણ કરી રહ્યા છે માંડલની અંદર સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાનું અનાવરણ કર્યું એટલે જ્યારે આ મૂર્તિ વિઠલાપુરમાં મૂકી એટલે ચાર રસ્તા પર એ પછી ઘણા બધા મિત્રોના ફોન આવ્યા કે હાર્દિકભાઈ મહારાણા પ્રતાપની સાડા ચાર પાંચ ફૂટની મૂર્તિ કરતા આપણે મોટી મૂર્તિ મૂકીએ તો પછી આપણે એવું નક્કી કર્યું કે ભાઈ ચલો વાત સાચી છે મહારાણા પ્રતાપ ખૂબ મોટા માણસ છે અને એ માણસની મૂર્તિ નાની ન હોવી જોઈએ એટલે પછી અમે એવું નક્કી કર્યું કે સત્તર છ જ્યારે હલ્દી ઘાટીમાં યુદ્ધ થયું હતું એ દિવસને યાદે રાખીને આપણે વિઠલાપુર ચાર રસ્તા ઉપર બાર પંદર ફૂટની મહારાણા પ્રતાપની નવી મૂર્તિનું અનાવરણ કરીશું અને અત્યારે જે હાલની મૂર્તિ છે એ દેત્રોલ તાલુકાના ગુંજાળા ગામે મારા ભાવથી મારે ઈચ્છા છે કે મારે ત્યાં એક લાઇબ્રેરીનું નિર્માણ કરવું છે જેથી કરીને ગામડાના છોકરાઓ ત્યાં જઈને સરકારી નોકરીની તૈયારી કરી શકે વાંચી શકે અને એક પુસ્તકાલયનું નામ વીર મહારાણા પ્રતાપ પુસ્તકાલય આપવાનું છે તો આ નાની મૂર્તિનું આપણે ત્યાં અનાવરણ કરીશું એટલે મહારાણા પ્રતાપની પુસ્તકાલય છે ને મહારાણા પ્રતાપની ત્યાં મૂર્તિ થઈ ગઈ આ વાત આખી શું છે એ સમજવા જેવી છે ગઈકાલે મારો વિઠલાપુર ગામમાં કાર્યક્રમ એટલે વિઠલાપુર ગયો મેં મૂર્તિ તરફ જોયું તો મૂર્તિ એકદમ ધૂળ ખાય કોઈ સાફ સફાઈ ના કરે એટલે મેં કાલે વિઠલાપુર ગામમાં કીધું ઘણા બધા લોકો મને એવું કહે છે કે તમે મૂર્તિ મોટી મૂકો મૂર્તિ પચાસ ફૂટની મૂકું ચારો પણ આપણી જવાબદારી સાફ સફાઈ તો હોવી જોઈએ ને આજે મોટા સર્કલો બનાવી દઈએ મોટી મૂર્તિઓ મૂકી દઈએ તમારી લાગણીઓને માન આપીને તમે એમ કહો ભાઈ પાંચ ફૂટની મૂર્તિ ન સારી લાગે દસ ફૂટની મૂકીએ તો અમે એ પ્રત્યે અમારું માન રાખીએ ચાલો હા કરવી જોઈએ આપણે દસ મૂર્તિ પણ આપણો ભાવ કોઈ દિવસ સાફ સફાઈ તો હોવો જોઈએ ને આપણે સર્કલો બનાવીએ મૂર્તિ મૂકીએ મહારાણા પ્રતાપ હોય સરદાર વલ્લભભાઈ પટેલ હોય શિવાજી મહારાજ હોય તિરંગો હોય તો એનું સન્માન રાખવાની જવાબદારી કોની જનતાની છે તો આજે રાણા બધાની પ્રતિમા કાલે હું ત્યાંથી ગયો એટલે શું સેપટ હતી કોઈ સાફ નહીં કરતું થોડા દિવસ પહેલા ત્યાંથી હું ગયેલો મસ્ત સર્કલ બનાવેલું છે અંદર જઈને કૂતરું બેઠેલું તો કોઈએ કૂતરાને હટાવવાનો પ્રયાસ ન કર્યો એક વાર તમે કોઈ આવું કરો આવું કરો પણ જે છે એની તો સારું સાફ સફાઈ રાખો એની સાર સંભાળતો રાખો આ ખૂબ ગંભીર વિષય છે આપણે ઘણી બધી જગ્યાએ તમે જોયું હશે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની ક્યાં પ્રતિમા હોય કોઈ જગ્યાએ શિવાજી મહારાજની હોય આપણે સાફ સફાઈ નથી કરતા એ તો કે ભાઈ ગામ વાળા કરે કોઈ નગરપાલિકા વાળા કરે અરે એ વીર પુરુષ કોઈ નગરપાલિકાનો કોઈ ગામનો નથી એ સમગ્ર રાષ્ટ્રનો છે તો એ મૂર્તિ પ્રત્યે એ સર્કલ પ્રત્યે આપણી જવાબદારી હોવી જોઈએ કોઈ ગંદકી ન કરે ત્યાં કોઈ ખોટી રીતે નુકસાન ન કરે એની જવાબદારી કોની હોય આપણી હોવી જોઈએ તમે બધા જોયું હશે ઘણીવાર બ્રિજ બની જાય પછી નીચે જે પિલ્લર હોય એ પિલ્લર ઉપર પેલા લવના નિશાનો કરશે ને અલગ અલગ પ્રકારના વાક્યો લખશે આટલું સુંદર મજા પચાસ પચાસ કરોડ રૂપિયા ખર્ચે આપણે બ્રિજ બનાવ્યો ને એના પિલ્લર ઉપર આવું બધું કરીએ આપણા ઘર દસ લાખનું બનાવી હોય ઘરમાં જ નહીં લખતા એવું કંઈ તો કોઈ પણ વીર પુરુષ હોય કોઈ પણ વિકાસના કામો હોય એની સાર સંભાળ રાખવાનું કામ કરવું જોઈએ જ્યાં લખ્યું હોય કે અહીંયા કોઈ થૂકતા નહીં સૌથી વધુ ત્યાં થૂકવાનું કામ થયું હોય તો આપ ગઈકાલે જયારે વિઠલાપુર ગામમાં ગયો અને ગામમાં પણ વાત કરી હતી અને ગામના સરપંચ અને સદસ્ય કીધું ના હવે એ જવાબદારી હાર્દિકભાઈ અમે ગામ પંચાયત વતી લઈએ છીએ પણ સામાન્ય લોકો જે હંમેશા કેવું હોય ખબર કરવું કઈ ના હોય વાતો બહુ કરે પણ ઘણા બધા અમુક તમને ખબર છે કે જે લોકો વિઘ્ન સંતોષી લોકો હોય ને એ આવા બધા કામો બહુ કરે અમે મૂર્તિ કોઈને વિચાર જ નતો આવ્યો વિટલાપુરમાં મહારાણા પ્રતાપની મૂર્તિ મૂકાય મને વિચાર આવે અમુક વિરોધીઓ હોય બધી જગ્યાએ હોય તો કેમ નાની મૂર્તિ મૂકી મોટી મૂકી હોત તો આ તો અમારું અપમાન ના લાગે કોઈ વાંધો મોટી મૂકશું પણ નાની મૂર્તિની સાફ સફાઈ તો કર પણ નહીં એ લોકોને સમાજની વચ્ચે એ લોકોને વિસ્તારની વચ્ચે સારા કામને કેવી રીતે નેગેટિવ કરવા એ પ્રમાણે કામ કરતા હોય આપણે અહીંયા એકસો આઠ ફૂટનું તિરંગા સર્કલ બનાવ્યું આપણને સમય મળે આપણને એવી જગ્યા મળે તો આપણે વિશાળ કામ કરીએ આ પંચમુખી હનુમાન ચાર રસ્તા ઉપર આપણને ભવિષ્યમાં જગ્યા મળવાની છે તો ત્યાં પંદર ફૂટ વીસ ફૂટ ની હનુમાનજીની મૂર્તિ મૂકીએ છે સેમ ટુ સેમ સારંગપુરમાં છે આપણા થોડા દિવસ પહેલા નળકાંઠાની અંદર ઘોડા ફીડરમાં આજ લગી વર્ષોથી વાત ચાલતી હતી અમે કોન્ક્રીટ કામ પૂરું કર્યું એનું ટેન્ડરિંગ પણ થઈ ગયું ઘોડા ફીડર ફીડરમાં નળબધાનું પાણી મળશે નળકાંઠાના તો ચૌદ પંદર ગામો કાયમી છે તકલીફમાં રહેતા એનું કઈ નિરાકરણ આવશે તો અમુક લોકો જે વિરોધી હોય લો આ તો અમે સાંભળ્યું હતું પણ ટેન્ડરિંગ થોડું થયું હતું પહેલા વાત તો પાણી આવશે આવશે અમે લોકોએ માન્ય પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વમાં માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ માને અમિતભાઈની સુઝભુઝથી આપણે આજે નળકાંઠા ફીડરમાં પહેલા ફેઝમાં પાણી આપી ગયા છીએ અને તમને નવાઈ લાગશે કે ધારાસભ્ય બન્યા પછી એક વર્ષના સમયગાળામાં લગભગ ગામોના પ્રવાસ લગભગ ગામડાઓના પ્રશ્નોનું નિરાકરણ નાના મોટા પ્રશ્નો હોય તો તરત એના ઉપર આપણે કામ કરીએ અને એનાથી પણ વિશેષ નાત જાતનો ભેદ ભૂલીને દરેક સમાજનું કઈ રીતે કામ થાય દરેક સમાજને કઈ રીતે નેતૃત્વ મળે દરેક સમાજના ગામડાઓમાં કઈ રીતે વિકાસના કામો પરિપૂર્ણ થાય એ દિશામાં આપણે આગળ વધીએ આજે રણકાંઠાને જ્યારે પાણી મળવાનું છે દોઢ વર્ષમાં આખું પ્રોજેક્ટ પતી જશે અને નળકાંઠાની જે ઘોડા ફીડરમાં જે વર્ષોથી ખેડૂતો કહેતા ફીડરમાં પાણી આપો પાણી આપો ઘોડા ફીડરમાં પાણી આપીશું દોઢ વર્ષમાં પાણી ચાલુ થઈ જશે ટેન્ડરિંગ ચાલુ છે પછી એ ફાટા પાડશે ફીડરની જે કેનલમાંથી ગામ વાઇઝ અલગ અલગ પાઇપોનું પાઇપલાઇનિંગ થશે કાય બી નિરાકરણ આવીશ છે પણ ગામ હોય કે પછી શાહપુર હોય વેકરિયા હોય પણ અમુક વિગ્ન સંતોષી લોકો ફેસબુકના માધ્યમથી લાઈવ થઈ અને લોકોને ગેરમાર્ગે દોરવાનું કામ કરે લોકોએ જાતે વિચારવું પડશે કે જે કામ વર્ષોથી પેન્ડિંગ હતા એ થાય છે તો શા માટે થાય છે આપણા બધાની સક્રિયતાથી થાય છે મને બરાબર યાદ બે હજાર બાવીસની ચૂંટણી પહેલાં એ વિરમગામ એપીએમસીમાં એક ડિબેટનો કાર્યક્રમ હતો તો એની અંદર પૂર્વ ધારાસભ્ય કોંગ્રેસના જે અહીંયા હતા એ એવું કહેતા હતા કે હું કેટલાય સમયથી ટાવર માટે લખું છું તો કોઈ ધ્યાન નથી સાંભળતું તમે મને ચૂંટણીને મોકલ્યો આજે નવ ટાવર એ ટાવર આખું આપણે ધ્વસ્ત કરી દીધું એની જગ્યાએ સુંદર મજાનું પાર્કિંગ નીચે બીજા માળે લાઇબ્રેરી એવું સુંદર મજાનું આપણે ટાવર બનાવી રહ્યા છીએ ઘણા બધા કામો છે જેને ધીરે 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 આપણે પરિપૂર્ણ કરવા છે લોકોની વચ્ચે લોકોની વચ્ચે જઈને સતત ગામડાઓનો પ્રવાસ કરું છું અને મેં નક્કી કર્યું કે પાંચ વર્ષ પછી ભલે પચીસ પત્તાની બુક બનાવી પડે બુક બનાવીને પણ લોકોની વચ્ચે મોકલવી છે કે કયા ગામમાં હું કેટલી વાર આવ્યો કયા ગામમાં મેં શું વિકાસના કામ કર્યા કયા વિકાસના કામો છેલ્લા પાંચ વર્ષમાં પરિપૂર્ણ થયા હિસાબ આપવા માટે અમે લોકો તૈયાર છીએ ધારાસભ્ય તરીકે હું મારો હિસાબ આપું છું એક વર્ષની આખી ટેમ્પલેટ બનાવ્યું કે ભાઈ મેં એક વર્ષની અંદર આટલા આટલા કામો કર્યા ડિટેલવાઈઝ એની અંદર એવું નહીં કે ખાલી કેવા પૂરું કહી દીધું આપણે આખી પત્રિકા તૈયાર કરી અને એની અંદર કોઈ રોડ રસ્તા હોય તો આપણે એની અંદર લખ્યું માની લો કે વિરમગામથી વિરમગામ તાલુકાના ઘોડા ઘોડાગામથી એક રોડ હે આપણે મંજૂર કરાવી દીધો પણ અત્યારે ક્યાં છે તો કે ટેન્ડર પ્રક્રિયા પૂરી થઈ ગઈ એની ડિટેલ સાથે કહું પ્રક્રિયા ચાલુ છે એ નથી ચાલુ આ વાત નવે યંગ પેઢીના અમે નેતાઓ છીએ યંગ પેઢીમાંથી આવીએ છીએ એટલે આપણને આ બધું વિચાર આવે કે આવું આવું કરવું જોઈએ તો સાથે મળીને વિકાસના કામમાં બધા સાથ આપો અને વાતો કરવા કરતા જે કોઈ માણસ કામ કરે છે ને સહયોગ આપો કામ કરવું કેટલું અઘરું છે છે બધાને ખબર આખા ગુજરાતની અંદર વિરમગામ ટફ એટલા માટે પડે છે કેમ કે અહીંયાના વિચારો અલગ અલગ પડે છે ચાહે દબાણ હટાવવાના પ્રશ્ન હોય ચાહે રોડ રસ્તા બનાવવાના પ્રશ્ન હોય આજે આપણે ભૂજવા ફાટક ઉપર જે બ્રિજ બન્યો કેવી મજા આવે છે કેટલું સુંદર મજાનું અંતર ખૂબ ટૂંકા સમયમાં કપાઈ જાય હજુ આ બીજા ચાર પાંચ બ્રિજ બની જશે પછી વિરંગામને રોનક આવશે વિરમગામને જિલ્લો બનાવો છો તો એના માટે પહેલાં નાના નાના સ્થાનિક સ્ટ્રકચર તૈયાર કરવા પડે પછી જિલ્લો બને એટલે આવો બધા સાથે મળીને વિકાસના કામમાં સહયોગ આપીએ બાકી આપણા ત્યાં કહેવત છે આપણા બાપ દાદા વાંક ત્યાં ગામ હોય ને ત્યાં ઉકરડો હોય દરેક ગામમાં એક વ્યક્તિ એવો હોય કે વિકાસ વિઘ્ન સંતોષી હોય ગામ હોય શહેર હોય તો એક બે જણા એવા હોય જેને વિકાસના કામમાં કેવી રીતે અડચણો ઊભી કરવી કઈ રીતે આનું ખરાબ દેખાય એ એવું નો વિચાર કે કે ગામનું ખરાબ થાય પણ નહીં આનું ખરાબ કરો ને આપણે એટલે આવા બધા પ્રશ્નોમાં આપણે બધાએ સાથે મળીને કામ કરવું પડશે દરેક સમાજે સાથ સહયોગ આપવો પડશે ચૂંટણીમાં મારા સમાજનો છે તારા સમાજનો છે એના કરતાં વિકાસને પણ મહત્વ આપે છે રાષ્ટ્રની ચેતનામાં પણ મહત્ત્વ આપે છે મારે પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વમાં જે ભારત આપણે વિશ્વગુરુ બનાવવું છે એ વિશ્વગુરુ જો ભારત બનતું હોય તો આપણું વિરમગામ આખા ગુજરાત અંદર સર્વશ્રેષ્ઠ વિધાનસભા બને ને એ દિશામાં આપણે બધાએ કામ કરવાનું છે એટલે શું સાથે મળીને કામ કરીએ એટલે આજનો મૂળ વિષય આપણો હતો કે રાષ્ટ્રની જે સંપત્તિઓ છે રાષ્ટ્રની ચેતનામાં જે સાથ સહયોગ આપ્યો છે એવા વીર પુરુષોની સર્કલ બને પ્રતિમા હોય એ ચા એક ફૂટની હોય કે પચાસ ફૂટની હોય એની સાર સંભાળ રાખવાની જવાબદારી આપણી બને છે અને આજ દિન સુધી સરદાર વલ્લભ વિઠલાપુરમાં મહારાણા પ્રતાપની પ્રતિમા લાગી શકે હાસરપુચા રસ્તા ઉપર એકસો આઠ ફૂટનો ઉચ્ચ તિરંગો લાગી શકે કોઈ વિચાર્યું હતું અમે યંગ પેઢીના યુવાનો છીએ એટલે સારા વિચારો આવે છે આવા સારા વિચારોને તમારે બધાએ સાથ સહયોગ આપવો પડશે જો આનાથી પણ સારું કામ થશે પણ આપણે પછી એવું કહીએ કે ના ભાઈ આવું કરો તેવું કરો જો આપણે અહીંયા પંચમુખી હનુમાન ચાર રસ્તા ઉપર ત્યારે પંદર ફૂટ વીસ ફૂટની પ્રતિમા મૂકશું ને દોસ્તો ત્યારે તમને ફિલિંગ આવશે કે આપણું ગામ આપણા ગામ પ્રત્યેની ભાવના જોરદાર ગામ છે હજુ આ અમારું રયાપુરથી રામ છાપરી સુધીનો ફોર લેન બનવા દો ત્યાં એન્ટ્રી ઉપર જ મૂકવાનું છે શિવાજી મહારાજનું ગઢ સાથેનું સર્કલ રામ છાપરીથી નળ નળકાંઠા તરફ જાઓ તો વીર માધાતાની ત્યાં પ્રતિમા મૂકવી છે આ એટલા માટે કેમ કે આપણા જે રાષ્ટ્રપુરુષો છે એના પ્રત્યે આપણે માન વધવું જોઈએ એમને કરેલા ઇતિહાસના કામોને આપણે બધા ધ્યાન રાખવા પડે અને એક વાત બહુ તમને ખાસ કહું હું ક્યારેય વિરોધોથી ડરતો જ નથી સૌથી વધુ વિરોધીઓનો સામનો કરીને હું અહીંયા પહોંચ્યો છું એક જ ધ્યેય હોય મારા પાસે કે આપણે લોકોને મદદ કરો લોકોનું કામ કરો જેને જે બોલવું એ બોલશે આપણા પ્રધાનમંત્રી મોદી સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી હતા એમના વિરુદ્ધમાં કેટલા આક્ષેપો થયા પ્રધાનમંત્રી બન્યા કેટલા આક્ષેપો થયા પણ એમને પોતાનો જે પથ હતો અગ્નિ જેવો પથ હતો પણ એમને વિકાસના કામને મહત્વ આપ્યું એમને રાષ્ટ્રના કામને મહત્વ આપ્યું અને લોકોએ આજે એમને સ્વીકાર્યું ત્રણ ત્રણ રાજ્યોમાં આજે લોકો જોયા વગર એમ કહે કે ના ભાઈ આપણે ભાજપને છે વિરમગામાં તમે બધા મને બાવન હજાર મતે જીતાડ્યા હવે હું તમારું કામ કરું અને આવતી વખતે પાર્ટી મને ટિકિટ આપીને તમે મને સાહીઠ પાંચસો હજાર મતે મેં કામ કરીને બતાવ્યું કેવાય એક વાત બહુ ક્લિયર છે કામ કરીશ અને તમારી આંખોમાં આંખો નાખીને વાત કરીશ બીજા નેતાઓની જેમ ચૂંટણી ટાળે ભાગતો તો રહીશ પણ કીધું પચીસ પેજ છે પચીસ પત્તાની બુક તૈયાર કરવી શું કર્યું તમારા માટે અને તમે એક મુદ્દો કાઢીને આવું નથી થયું હું તમને એમ કહું લાવવા બધા સાથે મળીને કામ કરીએ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું ફરી એકવાર આપ સૌનો ખૂબ ખૂબ આભાર જય હિન્દ જય ભારત